NCC headquarter અમદાવાદના વન ગુજરાત આર્મડના લેફ્ટનન્ટ કર્નલ શ્રી અરવિંદ જોશીના અધ્યક્ષતામાં વિદ્યાર્થીઓને ટેન્કના રાઇડનો એક્સપિરિયન્સ કરાવવામાં આવ્યો હતો. તાજેતરમાં વન ગુજરાત આર્મડના એનસીસીના વિદ્યાર્થીઓ, જેમાં LD Arts College, HA Commerce અને સીયુ શાહ સાયન્સ અને કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓને એનસીસી હેડક્વાર્ટર તરફથી યુદ્ધ સમયે ટેન્ક કઈ રીતે કાર્યવાહી કરે છે અને ટેન્કની આંતરરચના કેવી હોય છે તેનાથી માહિતગાર કરવામાં આવ્યા હતા. આ સિવાય ટેન્કના ડ્રાઈવર અને તેની સાથેના બીજા ઓફિસરની શું કામગીરી અને ભૂમિકા હોય છે તેની માહિતી પણ આપવામાં આવી હતી. ટેન્ક યુદ્ધ દરમિયાન કેટલેક દૂર સુધી નિશાન સાધી શકે છે અને દુશ્મનના બંકર અને દુશ્મનને કેટલું નુકસાન પહોંચાડી શકે છે વગેરેની જાણકારી પણ આપવામાં આવી હતી. તદુપરાંત ટેન્કની મેક્સિમમ ટોપ સ્પીડ કેટલી હોય છે, કઈ કઈ પરિસ્થિતિમાં ટેન્ક કામ કરી શકે છે, આવી તમામ પ્રકારની જાણકારી એનસીસી હેડક્વાર્ટર અમદાવાદના વન ગુજરાત આર્મડના લેફ્ટનન્ટ શ્રી કર્નલ અરવિંદ જોશીની અધ્યક્ષતામાં વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. જેમાં આ સમગ્ર તાલીમ દરમિયાન સીઓ સરે પોતે બેટલફિલ્ડ પર હાજર રહીને કેડેટ્સનો ઉત્સાહ વધાર્યો હતો. મહત્વની વાત છે કે કમાન્ડિંગ ઓફિસર શ્રી અરવિંદ જોશીએ તમામ ટેન્ક ડ્રીલ રિહર્સલની પોતે કમાન સંભાળીને પોતે ડ્રીલ રિહર્સલમાં ભાગ લીધો હતો અને વિદ્યાર્થીઓને મહત્વપૂર્ણ જાણકારી આપી હતી. આવા જ મહત્વના અભિયાનો અને અનુભવો દ્વારા આર્મી અને ડિફેન્સની જોબમાં એનસીસીના વિદ્યાર્થીઓ તૈયાર થતા હોય છે અને માટે જ તેમને આર્મી અને ડિફેન્સની જોબમાં રિક્રુટમેન્ટમાં આવી તાલીમના લીધે ખૂબ જ મોટી મદદ મળતી હોય છે. માટે જ વિદ્યાર્થીઓને હાકલ કરવામાં આવે છે કે યુવાઓ વધુમાં વધુ સંખ્યામાં એનસીસીમાં જોડાય અને અનુશાસન અને એકતાના ધ્યેય સાથે જીવનને સફળ બનાવે.